વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. હવે એકાઉન્ટ કાંડમાં થોડોક વળાંક આવ્યો છે, કારણ કે એકાઉન્ટ કાંડમાં જેને સુપર સીએમ કૃણાલ પટેલે ઊંટ બનાવ્યા હતા, એ ઊંટ બનાવેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ક્રાઇમ બ્રાન્ચમાંથી બદલી કરી દેવામાં આવી છે. તેની સાથે ઘણું બધું બીજું પણ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. અમે અગાઉ પણ સ્પષ્ટતા કરી ચૂક્યા છીએ કે કોઈ પણ પોલીસ અમલદાર સામે અમને વ્યક્તિગત વાંધો નથી, કોઈ પણ જિલ્લા સામે અમને વ્યક્તિગત વાંધો નથી, પણ જે અધિકારીઓ આ સિસ્ટમને કોરી ખાય છે અને સિસ્ટમને ગણકારતા નથી તેવા અધિકારીઓ સામે આ નવજીવનનો જંગ છે અને એટલે જ નવજીવન જે બોલે છે તે આકરું પણ લાગે છે. ભાવનગર જિલ્લાની અંદર જે પ્રકારે જીએસટી કાંડ પકડાયું, જીએસટી કાંડમાં પણ આ જ પ્રકારના એકાઉન્ટ કાંડ હતા અને હવે એક નવો એકાઉન્ટ કાંડ બહાર આવ્યો છે, જે એકાઉન્ટ કાંડમાં સૌથી અગત્યની ભૂમિકા ભજવનાર કોઈ વ્યક્તિ છે તો સુપર સીએમ કૃણાલ પટેલ છે. પણ ચાલાકીપૂર્વક તે આખી ઘટનામાં ક્યાંય કાગળ ઉપર પોતાની ભૂમિકા સ્પષ્ટ કરતા નથી, પણ આખો જિલ્લો કૃણાલ પટેલ ચલાવે છે એવું આખા ભાવનગરને ખબર છે. કૃણાલ પટેલનો એવો દાવો છે કે તે સીએમના સીધા સંપર્કમાં છે અને ગારિયાધારના ધારાસભ્યને તોડીને ભાજપમાં લાવવાની જવાબદારી તેમને સોંપવામાં આવી છે. એ કૃણાલ પટેલે હવે એક નવો દાવ ખેલ્યો. સૌથી પહેલા આ એકાઉન્ટ કાંડની કડી જે હતી એ પીબી જાદવની બદલી કરાવી અને પછી ભાવેશ સિંહ રખિયા નામના સબ ઇન્સ્પેક્ટરને ઊંટ બનાવી તેમની પાસે ખાતા ખોલાવ્યા. પણ એસપી દ્વારા કરવામાં આવેલી 17 બદલીઓમાં ભાવેશ સિંહ રખિયા જે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા તેમને પાલીતાણા મૂકી દેવામાં આવ્યા છે. આમ ઊંટનો ફરી એક વખત ભોગ લેવાયો છે. પણ ભાવનગરના અધિકારીઓએ સમજવું પડે કે યુદ્ધ જીતવા માટે ઊંટનું મરવું અનિવાર્ય હોય છે, પણ હાથીને બચાવવા માટે સૈન્યને કુરબાન કરી દેવાની જરૂર હોતી નથી. હાથીને બચાવવા માટે સેનાપતિએ પોતાનું માથું હાથી નીચે મૂકવાની જરૂર હોતી નથી. હાથીને લમણામાં ગોળી મારવી પડે જો એ સેના અને શાસનને ખતમ કરતો હોય તો. હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે સિંગરખિયાની બદલી થઈ ચૂકી છે. ભાવનગર પોલીસને પોતાની પ્રમાણિકતા પણ સાબિત કરવી છે, એટલે જ પાલીતાણાના ડીવાયએસપી મિહિર બારિયાને આ મામલે તપાસ સોંપવામાં આવી હોવાનું અમારા સૂત્રો કહે છે. અમારા સૂત્રો એવું કહે છે કે આઈજીપી ગૌતમ પરમારે એસપી હર્ષદ પટેલ પાસે એક ગુપ્ત રિપોર્ટ માગ્યો હતો, જેમાં પૂછવામાં આવ્યું હતું કે નવજીવન ન્યૂઝમાં પ્રકાશિત થતા અને પ્રસિદ્ધ થતા સમાચારની સચ્ચાઈ કેટલી અને તે માટે જવાબદાર અધિકારીઓ સામે તમે શું પગલાં લીધા છે. આ ગુપ્ત રિપોર્ટ પછી એસપી હર્ષદ પટેલે પાલીતાણાના ડીવાયએસપી મિહિર બારિયાને આ મામલે તપાસ સોંપી છે અને કહ્યું છે કે ખરેખર એકાઉન્ટ કાંડ શું છે તેની તપાસ કરો. અમે મિહિર બારિયાની કાર્યપદ્ધતિથી પણ વાકેફ છીએ. તેઓ દરેક તપાસમાં ધીમા ચાલે છે, પણ જોવાનું રહ્યું કે તપાસ ધીમી થાય તેની સામે વાંધો નથી, પણ ફરી ડીવાયએસપી મિહિર બારિયા ઉપર કુણાલ પટેલ કેટલા હાવી થવાનો પ્રયત્ન કરે છે અને મિહિર બારિયા તેમને કેટલા હાવી થવા દે છે તે તો સમય જ કહેશે. હજી ઘણું બધું છે, આ અંગે આપણે રોજ વાત કરતા રહીશું. અત્યારે મને અહીંયા રજા આપો તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, અમારો હિસ્સો બનો, કારણ કે અમે સિસ્ટમને તોડી નાખતા લોકો સામે જંગ માંડ્યો છે અને માંડતા રહીશું, કારણ અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે હું તમારી પાસે પાછો આવીશ. નમસ્કાર.